શહેરી વિસ્તારમાં હેલ્મેટના કાયદાને રદ કરવા બાબતે પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. રાજ્યમાં હેલ્મેટના કાયદાનો અમલ અલગ અલગ શહેરોમાં ફરજિયાત કરાવવામાં આવી રહ્યો છે, ત્યારે શહેરી વિસ્તારમાં હેલ્મેટના કાયદાને રદ કરવા બાબતે પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. ગરમીના કારણે હેલ્મેટ પહેરીને વાહન ચલાવવું મુશ્કેલીરૂપ હોવાનું અને હેલ્મેટના કાયદાથી પ્રજા લૂંટાઈ રહી હોવાનો ઉલ્લેખ પત્રમાં ધીરુ ગજેરા દ્વારા કરવામાં આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા દ્વારા હેલ્મેટનો કાયદો શહેરમાં રદ કરવા બાબતનો પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે. તેમણે આ પત્રમાં જણાવ્યું છે કે સિટી વિસ્તારમાં હેલ્મેટ આરોગ્ય માટે જોખમરૂપ છે, કારણ કે બપોરના સમયે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીમાં શહેરમાં કોઈપણ ભાગમાં જવું હોય તો ત્રણસોથી ચારસો મીટર ઉપર આવતા સિગ્નલો લોકોને પાસ કરવા પડે છે અને તેના જ કારણે ગરમીમાં હેલ્મેટ પ્રજા માટે જોખમકારક છે. આ ઉપરાંત પત્રમાં પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા દ્વારા એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈપણ મગજના ડોક્ટરનો અભિપ્રાય લેવામાં આવે તો તે પણ કહેશે કે સિટી વિસ્તારમાં હેલ્મેટ જોખમકારક છે. પ્રજાની સુરક્ષાની વાતો કરનાર વ્યક્તિ એસી ચેમ્બરમાં બેસીને આ નિર્ણય લે છે. એક વખત પોતાની જાતે ગરમીમાં જઈને આ અનુભવ કરે તો તેમને ખ્યાલ આવશે. આ ઉપરાંત પૂર્વ ધારાસભ્ય પત્રમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે પ્રજા હેલ્મેટમાં લૂંટાઈ રહી છે અને ગરમીમાં પણ બીમારીનો ભોગ પ્રજાને જ બનવું પડશે અને એટલા માટે તેમણે આ પત્રમાં એવી પણ અપીલ કરી છે કે આ નિર્ણયમાં ફેર વિચાર કરી સિટી વિસ્તારમાં હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવે. પ્રજા મંદિરે જાય, લગ્નમાં જાય કે શ્રદ્ધાંજલિમાં કે પછી સ્કૂલમાં જાય તો હેલ્મેટ ક્યાં ક્યાં સાચવે? ઘણી વખત ગાડી પડતી હેલ્મેટ ચોરાઈ જાય છે. જેથી પ્રજાને પણ મારી અપીલ છે કે આપના વિસ્તારના સાંસદ, ધારાસભ્ય તેમજ આગેવાનોને પત્ર લખી રજૂઆત કરે, સરકાર આ કાયદા માટે બિલ લાવી અથવા તો વટહુકમથી રદ કરે.
જી સર.
મેં પત્ર એક લખ્યો છે આજે, સિટી વિસ્તારમાં સ્મા હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ, કારણ સિટી વિસ્તારની અંદર એક કિલોમીટરનું અંતર કાપતા ત્રણ ત્રણ ચાર ચાર સિગ્નલો આવતા હોય છે અને પંદરથી વીસ કિલોમીટર ઝડપે જાટી ગાડી ચડતી નથી હોતી. આટલો ટ્રાફિકનો બોજ હોય છે શહેરની વિસ્તારની અંદર, અને એમની અંદર હેલ્મેટ આ ગરમીની અંદર એક મોટું બોજારૂપને લોકોના આરોગ્યની સાથે મોટો ભયંકર નુકસાનકારક છે, જેથી કરીને આ કાયદાનો વિરોધ કર્યો છે. એક શેડેથી બીજે દસ પંદર કિલોમીટરને જડ અંતરે એને ધંધા રોજગારી જવાનું હોય કે હોસ્પિટલ જવાનું હોય, કોઈ પણ કામ અર્થે જવાનું હોય તો એને એક કલાકથી દોઢ કલાક એને પાસ કરવો પડે રસ્તા પર, અને આ ગરમીની અંદર એને પોતાને મોટા આરોગ્ય માટે મોટું જોખમી હોય છે, જેથી કરીને આ કાયદો રદ થવો જોઈએ એવી મારી લાગણીને માગણી મેં સરકારને રજૂઆત કરી છે. કારણ કે આ હેલ્મેટના કાયદાથી આજે પ્રજા લૂંટાઈ રહી છે. પહેલાં પ્રથમ તો મતલબમાં કંપનીઓ ખૂબ નફો કરી લીધો, પાંચસોનો હેલ્મેટ પંદરસોમાં વેચ્યો, બીજા નંબરની અંદર કરોડો રૂપિયાનો દંડ સરકારે ઉઘરાવ્યો. ગરીબ અને મધ્યમ વર્ગની સરકાર પ્રજા લૂંટાણી. આમાં કોઈ કરોડપતિ અરબોપતિ નથી લૂંટાતા, આ તો ગરીબ અને મધ્યમ વર્ગમાં લૂંટાય છે. અને જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગની વેદનાને મેં સરકાર પાસે રજૂઆત કરી છે કે આ કાયદો વટહુકમ દ્વારા યા તો સ્પેશિયલ બિલ લાવીને રદ કરવો જોઈએ. સિટી વિસ્તારમાં, શહેર હાઈવે પર ભલે હોય, હાઈવે પરનો હું આગ્રહી છું. હાઈવે પર તમે, કારણ કે ત્યાં ચાર રસ્તા જ કિલો પચીસ ત્રીસ ચાલીસ ચાલીસ કિલોમીટર પછી આવતા હોય, ત્યારબાદ ત્યાં સ્પીડી ગાડી ચાલતી હોય અને સિટી વિસ્તારમાં તો એક કિલોમીટર ચાર ચાર સિગ્નલ આવતા હોય છે અને સિગ્નલ ક્રોસ કરતાં એમને દમ નીકળી જાય. તમે સિટી વિસ્તારનો ટ્રાફિક બતાવો, ભાગલ પરનો બતાવો, તમે કોઈ પણ સુરત શહેરના ચાર રસ્તા પર સિટી ટ્રાફિક બતાવો તો ખ્યાલ આવે કે આ હેલ્મેટના કાયદાથી લોકોને કેટલું નુકસાન છે. બીજા નંબરમાં ગમે ત્યાં માર્કેટમાં જાય, હોસ્પિટલ જાય, સ્કૂલે જાય, હેલ્મેટ ચોરાઈ જાય તો શું? હેલ્મેટ ચોરાઈ જાય એને નવો હેલ્મેટ લેવો પડે કાં પોલીસ દ્વારા દંડાય. આ પરિસ્થિતિની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના ખિસ્સા ખાલી થઈ ગયા છે, જેથી કરીને મેં આ રજૂઆત કરી છે. આભાર. વંદે.